લોંગડી ગામે વરસાદને રીઝવવા ચાલી રહેલી અનોખી પરંપરા. મહુવા તાલુકાના લોંગડી ગામે વરુણ દેવ વરસાદને રીઝવવા વર્ષોથી અનોખી પરંપરા ચાલી રહી છે. સમસ્ત ગામ દ્વારા ખોડિયાર માતાના સ્થાને લાપસીના આંધણ મુકાય છે અને ધાર્મિક કાર્યક્રમ યોજાય છે અને સમગ્ર ગામના ખેડૂતો સહિત ગામજનો ઉપસ્થિત રહી વરસાદને રીઝવવા તાત્કાલિક વરસાદ આવે, વરસાદ ચારો થાય તે માટે સમૂહ આરતી પૂજન કરાય છે અને સમૂહ ભોજન પ્રસાદ આરોગી આખા ગામમાં ઘરે ઘરે પ્રસાદ પહોંચાડવામાં આવે, કોઈ પણ ઘર બાકી ન રહે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. સેવાભાવીઓ સતત મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવવામાં આવે છે. ગૌરક્ષક દિલીપભાઈ ચૌહાણના જણાવેલ મુજબ તમામ ખેડૂતો અહીં ભેગા થઈ આ વર્ષ સારું થાય, પાકના ઢગલા થાય અને ખેડૂતોને સારા ભાવ મળે તે માટે આજે સમૂહ ભોજન પ્રસાદ પ્રાર્થના સહિત ધાર્મિક કાર્યક્રમનું સુંદર આયોજન કરાયું હતું અને દાતાઓ સ્વયં આગળ આવ્યા હતા. વર્ષો પૌરાણિક અહીં ધાર ઉપર ખોડિયાર માતાનું સ્થાન આવેલ છે. સેવાભાવીઓ દ્વારા ગામમાં પણ મંદિર બનાવીને સુંદર આયોજન કરેલ છે. રિપોર્ટ દિલીપભાઈ ચૌહાણ સાથે મથુર ચૌહાણ, મહુવા.